છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહેન્દ્રા, મહેન્દ્રા 475, તમે વિડીયો અંદર જોઈ શકો છો. 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું જનરલ બનાવવામાં આવ્યું છે, આખું જનરલ કલર કામ પણ કરાવવામાં આવ્યું છે. બોનટ નવું નાખવામાં આવ્યું છે, રેડિએટર પણ નવું, એન્જિન ટ્રેક્ટરનું બનાવવામાં આવ્યું છે, ગેર પણ બનાવેલા છે અને બધી એસેસરીઝ નવી નાખવામાં આવી છે. સાથે હાઇડ્રોલિક પંપ પણ નવો નાખવામાં આવ્યો છે. એટલે ટ્રેક્ટર આખું જનરલ તમને બનાવેલું જોવા મળશે. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકશો. અશોકસિંહનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર નવા જોવા મળશે, 90% જેવા મોટા ટાયર. કિંમત માત્ર 1,35,000, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 841 XM અને તેમના ઓનર છે દિનેશભાઈ. દિનેશભાઈને વેચવાનું છે આ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2016ના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, એન્જિન, ગેર, હાઇડ્રોલિક, કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ સારું, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર.
વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે અને ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર. કિંમત 3,50,000 અંદાજિત, 3.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો છે ભાવનગર અને કમળેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. દિનેશભાઈના 92650વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહેન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. Original company colour, company fitting engine, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 60% જેવા જોવા મળશે. આ ટ્રેક્ટર 2012ના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. બેટરી ટ્રેક્ટરની અંદર સાવ નવી નાખેલી છે, એમરોન કંપનીની. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત 2,40,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક 439. મોડલની વાત કરું 2010ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, company fitting, company colour, આખું ઓરિજિનલ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં.
સીટ છત્રી સારા છે, ટાયર ન્યૂ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. 2010ના મોડેલનું પાવર ટ્રેક 439, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,30,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા અને ગામ છે બોરડા ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી પાવર ટ્રેક ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટર છે મહેન્દ્રા 275 સરપંચ સુપર ટર્બો ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2009-10ના મોડલનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર, ઘર ઘરાવ એક જ માલિકે ચલાવ્યું છે. ઓરિજિનલ ટ્રેક્ટર. ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે 90%. આખું કન્ડિશન જનરલ બનાવેલ છે. ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કલર કરવામાં આવેલો છે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જાઓ. ટ્રેક્ટર વેચાઈ જાય અને પાછળથી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે. ગેર હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે અને કલર આખો જનરલ કરવામાં આવેલો છે, ઓરિજિનલ કલરનો ઉપયોગ કરેલો છે. અને આ ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. બોનટ, પંખાની પ્લેટોમાં, બોડીમાં ક્યાંય પણ સડો લાગેલો નથી, કોઈ વસ્તુનો ફોલ્ટ પણ નથી. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, રિમોટ કરાવેલા છે 13/6/28ના, 95% જેવા નવા ટાયર, નાના ટાયર 50% મીડિયમ કન્ડિશનમાં. હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 1,95,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ 63526 અથવા 87990 વાળા નંબર પર ફોન કરી કૌશિકભાઈ વનરાજભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકો છો. કિશોરભાઈને ટ્રેલર અને બીજા બે ઓજાર આપવાના છે. ત્રણે ત્રણ વસ્તુની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. કયા કયા ઓજાર છે, શું કિંમત રાખવામાં આવી છે ત્રણે ઓજારની, વિડીયો પૂરો જોવાનો છે. પહેલાં તમને ટ્રેલરની વાત કરું તો ફોર વ્હીલ ટ્રેલર છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. માધવ ટ્રેલર છે, ફોર વ્હીલ ટ્રેલર, એકદમ સારું અને સાચવેલું આ ફોર વ્હીલ ટ્રેલર 2007ના મોડેલનું છે. માધવની બનાવટ છે અને ફૂલ એકદમ હેવી ટ્રેલર છે. રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર અથવા ઓજાર જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. કોઈ પણ વસ્તુ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા પણ સારા છે, સડો જોવા નહીં મળે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. વિડીયો અંદર તમે ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. માધવ ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું. ટ્રેલરની સાથે તમે જે બે ઓજાર જોઈ રહ્યા છો, જેની અંદર નવિયા, આ નવિયા વેચવાના છે. વિડીયો અંદર ક્લિયર કટ તમે નવિયા પણ જોઈ શકો છો. સડો જોવા નહીં મળે, ફૂલ હેવી નવિયા છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ નવિયા જોઈ શકો છો. અને તેની સિવાય એક આ અલગથી આખો લોઢિયો છે તે પણ આપવાનો છે. તે લોઢિયો પણ ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલર, નવિયા અને આ અલગથી એક આ લોઢિયો, આ ત્રણ વસ્તુ વેચવાની છે એક જ માલિકને. તમારે ટ્રેલર લેવું હોય તો તેમની કિંમત 2,15,000. સાથે જે દાંતી અને રાપ જોઈ રહ્યા છો, દાંતી અને રાપની કિંમત 45,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ ઓજાર અથવા ટ્રેલર લેવાના હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો દાંતી, રાપ અને આ ટ્રેલર જિલ્લો પોરબંદર અને રાણાવાવ ગામે જોવા મળશે. કોઈ પણ ઓજાર લેવા હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈ નામ 75016 વાળા નંબર પર ફોન કરી ઓજાર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સોનાલિકા 740. મોડલની વાત કરું 2013ના મોડલનું આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, તાત્કાલિક વેચવાનું છે. Company colour, company fitting engine, gear hydraulic complete, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો.
નંબર તેમના કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર પણ સારા છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. 2013ના મોડેલનું, કિંમત 2,65,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. લાખાભાઈનું ટ્રેક્ટર લેવું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ ફોર વ્હીલ કાર વેચવાની છે. કાર છે Maruti Suzuki Swift Dzire ZXi plus top model ગાડી. આ ગાડી ઘર ઘરાવ છે, એટલે કે વન ઓનર, એક જ માલિકે ચલાવી છે આ ગાડી અને ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2022ના મોડેલની આ કાર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો કોન્ટેક કરો. નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને આ ગાડી માત્ર 12,000 કિલોમીટર જ ચાલેલી છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ઇન્ટિરિયર પણ કમ્પ્લીટ, બધું નોન એક્સિડન્ટ ગાડી, ક્યાંય પણ ખરાબી જોવા નહીં મળે, સડો પણ નથી. આખી ઓરિજિનલ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી ટોટલ જવાબદારી સાથે મળી જશે. એસી પાવરફુલ, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, વન ઓનર ગાડી. કિંમત માત્ર 7,20,000, તેમાં પણ રૂબરૂ કિંમત ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમે જે કાર જોઈ રહ્યા છો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 75750વાળા નંબર પર ફોન કરી આ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.